સાયબર ક્રાઇમ જાગૃતતા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. દિન પ્રતિદિન સાયબર ક્રાઇમના બની રહેલ બનાવો સંબંધે નાગરિકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ આવે અને આવા બનાવો બનતા અટકે તે હેતુથી જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવા શ્રી જે આર મોથલિયા, પોલીસ મહાનિરીક્ષક, અમદાવાદ વિભાગ તથા શ્રી જી જી જસાણી, પોલીસ અધિક્ષક, આણંદ નાઓએ સૂચના આપેલ છે. અનુસંધાને Cyber Crime Police Station Anand Police Inspector Shri C P Chaudhary નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ ભાઈકાકા યુનિવર્સિટી અને પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ, કરમસદ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ સદર કાર્યક્રમમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના એએસઆઈ મુસ્તાકીમ મલિક, પોલીસ કોન્સ્ટેબલ અશોક મિસ્ત્રી તથા સાયબર પ્રમોટર વિરેન જોશી દ્વારા સાયબર અવેરનેસ જાગૃતતા બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમજ સાયબર ક્રાઇમ બને ત્યારે તાત્કાલિક હેલ્પલાઇન નંબર એક હજાર નવસો ત્રીસ ડાયલ કરી ફરિયાદ કરવા વિશે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડૉક્ટર પ્રજ્ઞા નાયર, મહિલા વિકાસ સેલના અધ્યક્ષ doctor Hetal Dave, Secretary, Woman Development Cell Manisha Gohil, મહિલા વિકાસ સેલના સભ્ય આનંદ ઉપાધ્યાય, મહિલા વિકાસ સેલના સભ્ય તેમજ એકસો પચાસ જેટલા મેડિકલ ક્ષેત્રના વિદ્યાર્થીઓ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.